નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર પચીસની વાર શનિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો બત્રીસ રૂપિયા દસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર છપ્પન રૂપિયા એંસી પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર ત્રણસો એકવીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ તેર હજાર બસો દસ રૂપિયા. અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એક લાખ બત્રીસ હજાર સો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ દસ હજાર બસો છ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ એક્યાસી હજાર છસો અડતાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ બે હજાર સાઠ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ બાવીસ હજાર ચારસો બોતેર રૂપિયા. ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ દસ લાખ વીસ હજાર છસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ અગિયાર હજાર એકસો ચોત્રીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ નેવ્યાસી હજાર બોતેર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ અગિયાર હજાર ત્રણસો ચાલીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ તેત્રીસ હજાર છસો આઠ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ અગિયાર લાખ તેર હજાર ચારસો રૂપિયા રહ્યો છે.